સુરત શહેરમાં ઠેર ઠેર નવરાત્રીને લઈને અલગ અલગ ડોમમાં જે ગરબાનું આયોજન કરવામાં આવેલું છે, પરંતુ સુરતના કેટલાક વિસ્તારોમાં તેમજ કેટલાક મંદિરોમાં આજે પણ જે ટ્રેડિશનલ જે પારંપરિક ગરબા હોય છે તેનું આયોજન કરવામાં આવે છે. સુરતના વૈષ્ણોદેવી શક્તિધામ ખાતે જે ટ્રેડિશનલ ગરબાનું આયોજન કરવામાં આવે છે. આપણે અહીં જે મહિલાઓ રમવા આવે છે તેમની પાસેથી જાણીએ કે કેવી રીતે અહીં ગરબાનું આયોજન થાય છે અને કેવી રીતે અહીં મહિલાઓની સુરક્ષાનું પણ ધ્યાન રાખવામાં આવે છે. આપનું નામ?
દમયંતી મોદી. અહીંયા હું તો ફર્સ્ટ ટાઈમ જ આવી છું, પણ ખરેખર આવીને મને બહુ સારું લાગ્યું અને શક્તિપીઠના વાઇબ્રેશન્સ ખરેખર બહુ ફાઇન છે. અને નવરાત્રી માટે આટલું ટ્રેડિશનલ વેમાં આ ટાઈમે 2025માં હોવું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ, કારણ કે અત્યારે કલ્ચર બધે ઓપન અપ થવાનું છે, ત્યાં ટ્રેડિશનલ ગરબા રમાય છે. એની માટે આઈ એમ લિટરલી બ્લેસ્ડ કે હું અહીં આવી શકી. Thank
કેવું લાગે છે અહીંના ગરબા જોઈને અને ડોમના ગરબા જોઈને કેવું લાગે?
અહીંયાના ગરબા જોઈને એટલું ખબર પડી કે આપણા ટ્રેડિશનને હજી બી ઘણા લોકોએ કન્ટિન્યુ કર્યું છે અને સનાતનને સાચવી રાખ્યું છે. ડોમના ગરબા એ વન ટાઈપ ઓફ ડાન્સિંગ છે, not a garba. એટલે ગરબા અગર તમારે ખરેખર રમવા હોય તો આવી કોઈ સ્પેસિફિક શક્તિપીઠ જેવી જગ્યાએ આવવું જરૂરી છે, તો તમને ખબર પડે નવરાત્રી શું છે.
જી, જે પ્રકારે આપણે અહીં બીજી પણ મહિલાઓ છે તેમની પાસેથી પણ જાણીએ કે કઈ રીતે અહીં ગરબાનું આયોજન કરવામાં આવેલું છે અને કેવી રીતે તેઓ અહીં જે ટ્રેડિશનલ કપડામાં સજ્જ થઈને ગરબા રમી રહ્યા છે. આપનું નામ?
મારું નામ શેફાલી જરીવાલા છે. હું અહીંયા ઘણા ટાઈમથી વૈષ્ણોદેવી ધામમાં આવું જ છું. આજે ગરબા રમવા હું અહીંયા આવી છું અને અહીં હું અરાજનથી આવું છું ને અહીંયા આવીને મને મંદિરની અંદર જે સનાતન ધર્મ પ્રમાણે આપણા બે તાલી અને ત્રણ તાલીના ગરબા જે રમાય છે, તે ડોમની અંદર ઘણા પ્રકારના દોરિયા, દાંડિયા બધું રમાય છે.
ક્યાંથી આવો છો?
તેના કરતાં પણ મંદિરમાં જે વાઇબ્રેશન આવે છે તેનાથી આપણા જીવનના અંદર જે માતાજીના નવરાત્રિ આપણે કરીએ છીએ, ગરબા મૂકીએ છીએ, તે મંદિરોમાં જ સારું લાગે છે ડોમ કરતા.
જી, હાલ જે અત્યારે ડોમમાં જે લોકો 2500 થી 5000ની જે પાસ લઈને ગરબા રમવા જતા હોય છે અને અહીં જે ગરબા રમવા ફ્રીમાં મળે છે, કેટલું કેવું લાગે?
માતાજીના મંદિરમાં ગરબા રમવો એ આપણા માટે ખૂબ આનંદની વાત કહેવાય છે. જે ડોમની અંદર લોકો પાસ લઈને જે ગરબા રમે છે તે એ લોકોના એન્જોય માટે રમે છે. આનંદ ને આપણે જે પોઝિટિવ વાઇબ્સ લેવી હોય તે મંદિરમાં જે મળે તે ડોમમાં નથી મળતી. ડોમમાં લોકો ખાલી એન્જોય કરવા માટે જાય છે.
આપનું નામ?
પ્રભા પટેલ.
તમે ક્યાંથી આવો છો?
અહીંયા બાજુમાંથી જ, મંદિરની બાજુમાં જ રહું છું.
કેટલા વર્ષથી અહીં ગરબા રમવા?
15 વર્ષ, જ્યારથી મંદિર સ્ટાર્ટ થયું ત્યારથી અમે અહીંયા જ રમવા આવીએ છીએ.
કેવું લાગે છે અહીં ગરબા જે ટ્રેડિશનલ રમાડવામાં આવે છે?
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. ઓનલી ફોર લેડીઝ જ રમાડે છે અહીંયા અને સિક્યુરિટીનું પણ પૂરું ધ્યાન આપે છે અહીંયા.
અહીંયા જે મહિલાઓ, જે દીકરીઓ ગરબા રમે છે, કેવું લાગે છે તેમની સુરક્ષાને લઈને કેવી રીતે?
ના, બહુ સરસ સિક્યુરિટી, બહુ સરસ, ફૂલ સિક્યુરિટી છે અને બહુ સરસ રમાય છે અહીંયા ગરબા. આજે 15 વર્ષથી એક જ સરખા ગરબા રમાય છે અને સાદા ગરબા છે.
હજી જે પ્રકારે ડોમની અંદર જે જે લેડીઝો ગરબા રમે છે અને સાથે છોકરાઓ પણ રમતા હોય છે, તો ક્યાંક ને ક્યાંક કોઈક અનિચ્છનીય બનાવ બનવાની પણ શક્યતા હોય છે. એના બદલે અહીં જે એકદમ સુરક્ષિત રીતે મહિલાઓ રમી રહી છે, કેવું લાગે?
બહુ સરસ, અહીંયા બહુ સુરક્ષા ને બધું બહુ સરસ છે અને લેડીઝોને પણ બહુ જ મજા આવે છે. પહેલેથી લાસ્ટ સુધી કોઈ થાકે પણ નહીં, બધા ફૂલ ફોર્મમાં રમે છે અહીંયા.
બધા ક્યાંથી ક્યાંથી અહીં રમવા આવે છે?
દૂર દૂરથી પણ બધા અહીંયા આવે છે, દૂર દૂરથી આવે છે.
ને બધાને ઇનામ પણ આપવામાં આવે છે છેલ્લે અંતમાં માતાજીનું.
અહીં કઈ પ્રકારના ગરબા રમાડવામાં આવે?
અહીંયા ખાલી ટ્રેડિશનલ જ રમીએ છે. છોકરીઓ, નાની છોકરીઓને ઇનામ આપવામાં આવે છે અને મોટી છોકરીઓને આપે છે. જે સારું રમે તેને ઇનામ મળે છે. અમે પણ અમારી છોકરીઓ ઇનામ લઈને આવી ચૂકી છે, અમને પણ મળ્યું છે.
જી, જે પ્રકારે અહીં જે મહિલાઓ છે તેઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે અહીં જે વૈષ્ણો દેવીજીનું જે મંદિર છે ત્યાં અહીં એકદમ ટ્રેડિશનલ ગરબા રમાડવામાં આવે છે. તો અહીં જે ગરબા રમાડવામાં આવે છે તેમાં ટોટલી મહિલાઓ જ રમતી હોય છે અને કોઈ પણ પ્રકાર પુરુષ અંદર ના પ્રવેશે તેનું ખાસ અહીંના સિક્યોરિટી દ્વારા ધ્યાન રાખવામાં આવે છે, જેથી અહીં મહિલાઓ સુરક્ષિત રીતે જે પોતાનું મન ખોલીને અહીં ગરબા રમી શકે તે માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીં આ જ પ્રકારે ટ્રેડિશનલ ગરબાનું આયોજન કરવામાં આવે છે. અહીં દૂર દૂરથી મહિલાઓ ગરબા રમવા આવે છે અને જે ખૂબ જ આનંદપૂર્વક અહીં નવે નવ દિવસ માતાજીના ગરબા રમવાનો જે લાભ ઉઠાવે છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર.